જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું રિસેન્ટલી યોજાયેલ જીપીએસસીની કોમન પ્રિલિમ્સમાં પૂછાયેલા કરંટ અફેર્સનું એનાલિસિસ. આવનારી PSI અને કોન્સ્ટેબલ માટે પણ તે ઉપયોગી બની રહેશે. આ વિડીયોમાં આપણે કરંટ અફેર્સના પૂછાયેલા પ્રશ્નોનું માઇક્રો એનાલિસિસ કરીશું. current affairs જે છે આવનારી બધી એક્ઝામની અંદર એક કોમન સબ્જેક્ટ છે. હવે there is a high chance કે આ કરંટ અફેર્સના પ્રશ્નો જે છે તે રિપીટ નહીં થાય, પરંતુ તેનું માઇક્રો એનાલિસિસ કરતાં તેની સાથે અટેચ જે કંઈ પણ થીમ છે અથવા તેના આધારિત જે પ્રશ્નો છે જે હાલમાં current affairs રિલેટેડ છે તેને ડિસ્કશન વિડીયોમાં કરીશું. આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરો. સૌથી પહેલાં એક અહીંયા યોજના છે જેનું નામ છે જલવાહક યોજના. આ યોજના અંતર્ગત આંતરિક જળમાર્ગો અને કાર્ગો પરિવહનને પ્રોત્સાહન આપવાનું હતું. ગંગા, બ્રહ્મપુત્રા અને બરાક નદી જે છે તેના ઇનલેન્ડ વોટરવેઝ એટલે કે જળમાર્ગો જે છે તેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આપણે વાત કરીએ રિસેન્ટલી સમાચારમાં રહેલી અગત્યની યોજનાઓ વિશે. સૌથી પહેલાં પીએમ સૂર્યઘર યોજના. પીએમ સૂર્યઘર યોજના જે છે તે રૂફટોપ ઇન્સ્ટોલેશન સાથે સંકળાયેલી છે અને ન્યૂઝમાં કેમ હતી? કારણ કે રિસેન્ટલી દસ લાખ ઇન્સ્ટોલેશન પૂર્ણ કરવામાં આવે છે. દસ લાખ. આ યોજના ક્યારે લોન્ચ થઈ હતી? તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આ યોજના અંતર્ગત સૌથી બેસ્ટ ટોપ પરફોર્મિંગ સ્ટેટ કયું છે? ટોપ પરફોર્મિંગ સ્ટેટ છે રાજસ્થાન. આ ઉપરાંત ક્રમ જોઈએ તો રાજસ્થાન બાદ આવે છે મહારાષ્ટ્ર અને ત્યારબાદ આવે છે ગુજરાત. એટલે કે પીએમ સૂર્યઘર યોજનામાં ગુજરાત ત્રીજા ક્રમાંકે છે. આ યોજના અંતર્ગત model solar village model solar village નામક સ્પર્ધા શરૂ કરવામાં આવી છે, જે અલગ અલગ વિલેજ એટલે કે ગામ વચ્ચે સ્પર્ધા હશે. આની અંદર એક કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. કોને? તો જે ટોપ પરફોર્મિંગ વિલેજ હશે તેને. પછી બીજી એક સ્કીમ રિસેન્ટલી ન્યૂઝમાં છે જે છે પીએમ યુવા થ્રી પોઈન્ટ ઝીરો. જે યુવાન લેખકો છે તેમના માટે એક સ્કીમ છે યુવા થ્રી પોઈન્ટ ઝીરો. કયા મંત્રાલય દ્વારા? શિક્ષણ મંત્રાલય દ્વારા. શિક્ષણ મંત્રાલય દ્વારા. અને કોના દ્વારા અમલ કરવામાં આવે છે? તો National Book Trust. National Book Trust. Recently સ્વાયત્ત પોર્ટલ ન્યૂઝમાં હતું. આ સ્વાયત્ત પોર્ટલ જે છે તેના છ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. આ સ્વાયત્ત પોર્ટલ કોની સાથે સંકળાયેલું છે? તો તે સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલું છે, સ્ટાર્ટઅપ સાથે.
તો આપણે વાત કરી રિસેન્ટ યોજનાઓની. આ ઉપરાંત પીએમ કિસાન યોજના ન્યૂઝમાંથી. આ પીએમ કિસાન યોજના જે છે તે ખેડૂતોને ફાઇનાન્શિયલ આસિસ્ટન્ટ છ હજાર રૂપિયાની વાત કરે છે, જેમાં બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. કોને? માર્જિનલાઇઝ ફાર્મર્સને. આ પીએમ કિસાન યોજના જે છે તેનો ઓગણીસમો હપ્તો પ્રાઇમ મિનિસ્ટરે બિહારના ભાગલપુરથી જાહેર કર્યો છે. ઓગણીસમો હપ્તો, નાઇન્ટીન્થ ઇન્સ્ટોલમેન્ટ. ફસલ બીમા યોજના. ફસલ બીમા યોજના જે છે તેના પણ નવ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ યોજના ક્યારે શરૂ થઈ હતી? આ યોજના વર્ષ બે હજાર સોળમાં શરૂ થઈ હતી. આ ઉપરાંત પીએમ આશા યોજના જે છે, પીએમ આશા યોજના તેને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધી લંબાવી દેવામાં આવેલ છે, એટલે કે એક વર્ષનું એક્સટેન્શન આપવામાં આવેલ છે. તો આ થઈ ગઈ રિસેન્ટ સ્કીમ એટલે કે યોજનાઓ. આપણે આ ટોપિક જે છે તેને એનાલાઇઝ કર્યો. આગળ છે ભારતના વડાપ્રધાન જે છે તાજેતરમાં મુલાકાત કરી કયા દેશની જેની સાથે સંરક્ષણના કરાર કરાર કર્યા, ડિફેન્સના. તો અહીંયા ડિફેન્સ માટેના પેક્ટ જે છે ભારતે કુવૈત સાથે કર્યા છે, કુવૈત સાથે. તેવી જ રીતે હાલમાં પ્રાઇમ મિનિસ્ટર મોદી જે છે તેમને મોરેશિયસની મુલાકાત લીધી હતી, મોરિશિયસ. તો આપણે તેના રિગાર્ડિંગ અગત્યની પરીક્ષાલક્ષી માહિતી જે છે ડિસ્કસ કરી લઈએ. સૌથી પહેલાં તો યાદ રાખવાનું છે તેની સાથે સંકળાયેલો અગત્યનો પુરસ્કાર જે છે Grand Commander of Order of Star, Order of Star and Key of Indian Ocean, of Indian Ocean. આ જે છે તે મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર છે જે પ્રાઇમ મિનિસ્ટર મોદીને આપવામાં આવ્યો છે. શું છે? Grand Commander, Grand Commander of Star and Key of Indian Ocean તેનું નામ થઈ ગયું આખું. જે મોરેશિયસનો પુરસ્કાર છે તે પીએમ મોદીને આપવામાં આવ્યો છે. આ ઉપરાંત બંને દેશોએ ડબલ ટેક્સેશન અવોઇડન્સ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરી લીધા છે, ડીટી ડબલ એ સાઇન કરી લીધું છે. આ ઉપરાંત મહાસાગર વિઝન, તમને સાગર તો ખ્યાલ હશે, મહાસાગર વિઝન જે છે, મહાસાગર વિઝન જે ગ્લોબલ સાઉથ સાથે સંકળાયેલું છે તેના પર પણ જોડાણ કર્યું છે. હવે આ ઇનિશિયેટિવમાં સૌથી પહેલાં તો સાગર ખ્યાલ છે, પરંતુ આ મહા શું છે? મહાનો મતલબ થાય છે mutual and holistic advancement, mutual and holistic advancement. પછી સાગરનું તો એઝ it is જ છે, security and growth across region.
Security and growth across region. કયું region? Indian Ocean region, right? હવે આ સાગર ઇન્ડિયન ઓશન પૂરતું હતું, પરંતુ અહીંયા મહાસાગર એક્સટેન્ડ કરીને ગ્લોબલ સાઉથને એક પ્લેટફોર્મ પર લાવવાની વાત કરે છે. મેરીટાઈમ અને ટ્રેડ સિક્યોરિટીની તે વાત કરે છે. હવે તમારે એક જે જવાબ છે તેને કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. કમેન્ટમાં તમારે જણાવવાનું છે કે આ મોરેશિયસ જે છે તેનું કેપિટલ શું છે, મોરેશિયસનું કેપિટલ શું છે, જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવો. આ ઉપરાંત Colombo Security Dialogue, Indian Ocean Rim Association, Indian Ocean Conference, આ બધા એ મલ્ટીલેટરલ ગ્રુપિંગ્સ છે જેની અંદર ભારત અને મોરેશિયસ સેમ પ્લેટફોર્મમાં સ્થાન ધરાવે છે, રાઈટ? તો આ થઈ ગઈ પ્રાઇમ મિનિસ્ટર મોદીની મોરેશિયસ મુલાકાત. તમારે બસ કમેન્ટ કરવાનું છે કે મોરેશિયસ જે છે તેનું કેપિટલ શું છે. ડન, આગળ વધીએ. આ ઉપરાંત નેક્સ્ટ જે છે તે છે પર્યાવરણનો પ્રશ્ન, જેની અંદર કીધું છે કે ભારતનું પ્રથમ બાયોબિટ્યુમિનસ હાઈવે બાયપાસ જે છે ક્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આ છે નેશનલ હાઈવે ફોર્ટી ફોર, મહારાષ્ટ્રમાં નાગપુર માનેસર, નાગપુર માનેસર. હવે અહીંયા ટોપિક છે ભારતમાં પ્રથમ ભારતમાં પ્રથમ ગ્લાસ બ્રિજ, આ રીતનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ભારતમાં પ્રથમ ગ્લાસ બ્રિજ જે છે કન્યાકુમારી કન્યાકુમારી ખાતે તમિલનાડુમાં તૈયાર થયો છે. ભારતમાં પ્રથમવાર ડોલ્ફિન જે છે તેની વસ્તી ગણતરી કરવામાં આવી છે. ડોલ્ફિનની વસ્તી ગણતરી પ્રથમવાર કરવામાં આવી છે. ટોટલ નંબર ઓફ ડોલ્ફિન કેટલી છે? Six three two seven, six three two seven. ભારતમાં પ્રથમ હાઇપરલૂપ પ્રોજેક્ટ હાઇપરલૂપ પ્રોજેક્ટ જે છે ક્યાં તૈયાર થશે? ભારતમાં પ્રથમ હાઇપરલૂપ પ્રોજેક્ટ જે છે પુણે ખાતે તૈયાર થશે, પુણે ખાતે. ભારતની પ્રથમ wild life biobank wild life biobank ક્યાં શરૂ થઈ? તે દાર્જિલિંગ ખાતે શરૂ થઈ, દાર્જિલિંગ ખાતે. ભારતમાં પ્રથમ હાઇડ્રોજન ટ્રેનનું ટેસ્ટિંગ ક્યાં કરવામાં આવશે? તો તે હરિયાણા ખાતે કરવામાં આવશે, હરિયાણા ખાતે. તો અહીંયા વાત થઈ ગઈ ભારતમાં પ્રથમ વિષય. આગળ વાત થઈ છે ઇન્ટરનલ જસ્ટિસ કાઉન્સિલ. હવે અહીંયા અપોઇન્ટમેન્ટ કરવામાં આવી છે જસ્ટિસ મદન લોકુરની આઈજેસીમાં. હવે આ એક જે છે એક ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય અપોઇન્ટમેન્ટ છે, નિયુક્તિ છે. તો આંતરરાષ્ટ્રીય અપોઇન્ટમેન્ટની વાત કરીએ તો રિસેન્ટલી માર્ક કાર્ની ન્યૂઝમાં હતા. માર્ક કાર્ની, આ માર્ક કાર્ની જે છે તે કયા દેશના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે? તો તેઓ કેનેડાના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે. પછી વચ્ચે તમે સાંભળ્યું હશે કે એક ટ્રેન હાઈજેક થઈ ગઈ હતી પાકિસ્તાનમાં. આ ટ્રેન જે છે તેનું નામ છે જફર એક્સપ્રેસ, જફર એક્સપ્રેસ.
ત્યારબાદ એફબીઆઈ જે છે, એફબીઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર ડેપ્યુટી ડાયરેક્ટર કોણ છે? ડેન બોંગીનો, ડેન બોંગીનો, ડેન બોંગીનો. એફબીઆઈના ડાયરેક્ટર કાશ પટેલ, કાશ પટેલ. ત્યારબાદ Director of National Intelligence D N I, અમેરિકાના ડીએનઆઈ જે છે તેના વડા છે તુલસી ગબાર્ડ, તુલસી ગબાર્ડ. અને લાસ્ટમાં બાર્ટ ડી વીવર, બાર્ટ ડી વીવર તેઓ કયા દેશના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે? તો તેઓ બેલ્જિયમના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે. આ થઈ ગઈ આંતરરાષ્ટ્રીય નિયુક્તિઓ. ત્યારબાદ સ્પોર્ટ્સનો પ્રશ્ન છે. અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ ભારત જીતી ચૂક્યું છે, રાઈટ? ભારત. તો ઓલરેડી આપણે છેલ્લા છ મહિનાના સ્પોર્ટ્સ કરંટ અફેરની વાત જે છે વિડીયોમાં કરી ચૂક્યા છીએ. પાર્ટ વન અને પાર્ટ ટુ જે છે વિડીયો ચેનલ પર અવેલેબલ છે. છતાંય બીજા રિસેન્ટ ફેક્ટ એડ કરી લઈએ કે આ કબડ્ડી જે છે, કબડ્ડીનો વર્લ્ડ કપ જે છે બે હજાર પચીસનો ક્યાં યોજાનાર છે? ઇંગ્લેન્ડ ખાતે, ઇંગ્લેન્ડ ખાતે. આ ક્વેશ્ચન છે તેના રેફરન્સથી ડિસ્કસ કરી લઈએ આપણે. જો આ બધી ઇવેન્ટ જે છે બે હજાર પચીસમાં ભારતમાં યોજાનાર છે, જેની અંદરથી આ અગિયાર નંબરનો પોઈન્ટ છે તેનો પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે, right? Para Athletic World Championship, નવી દિલ્હી, ભારત. તો આપણે રિસેન્ટ બીજી ઇવેન્ટની વાત કરી લઈએ, જેમ કે આ કબડ્ડી જે છે, કબડ્ડી તેનું આયોજન ઇંગ્લેન્ડમાં થનાર છે. ચેમ્પિયન્સ ટ્રોફી જે છે, ચેમ્પિયન્સ ટ્રોફી તેનું હોસ્ટ પાકિસ્તાન હતું અને તેની મેચો જે છે પાકિસ્તાન અને દુબઈમાં યોજાઈ હતી, પાકિસ્તાન અને Dubai. Khelo India Winter Games, Khelo India Winter Games Gulmarg ખાતે યોજાનાર છે. પછી રિસેન્ટલી હોકીમાં senior woman senior senior woman national championship હતી, તેની અંદર ઝારખંડ વિજેતા બન્યું છે, ઝારખંડ. રિસેન્ટલી સૈયદ આબિદ અલી સૈયદ આબિદ અલી જે છે તેમનું નિધન થયું છે. તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો તેઓ ક્રિકેટ સાથે સંકળાયેલા હતા. તેઓ ભારતના ઓલરાઉન્ડર હતા, રાઈટ? તો આપણે વાત કરી સ્પોર્ટ્સની. આગળ છે સ્પેસ એટલે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી. નવ કલાક સ્પેસમાં નવ કલાક સ્પેસમાં ચાઇના, ચાઇના. તો આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરી લઈએ. રિસેન્ટલી ભારતે ચંદ્રયાન ફાઇવને મંજૂરી આપી દીધી છે, ચંદ્રયાન ફાઇવને. ત્યારબાદ છે સુનીતા વિલિયમ્સ. સુનીતા વિલિયમ્સ જે છે આખરે નવ મહિના બાદ જે છે ધરતી પર પાછા આવ્યા છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં તેઓ ફસાઈ ગયા હતા. બોઈંગના સ્ટાર લાઇનર શિપમાં તેઓ ગયા હતા. રિટર્ન તેઓ સ્પેસેસના સ્પેસ એક્સના ફાલ્કન હેવી રોકેટથી આવ્યા છે, રાઈટ? સુનીતા વિલિયમ અને તેમની સાથે બુચ વિલમોર, બે વ્યક્તિ, રાઈટ? ત્યારબાદ ન્યૂઝમાં હતું ગૂગલ. ગૂગલ ન્યૂઝમાં હતું કારણ કે ગૂગલે એઆઈ મોડેલ લોન્ચ કર્યું છે જેનું નામ છે જેમ્મા થ્રી, જેમ્મા થ્રી.
ન્યૂઝમાં એક ટેલિસ્કોપ હતું સ્પેરેક્સ. આ સ્પેરેક્સ ટેલિસ્કોપ જે છે તે કોનું છે? આ સ્પેરેક્સ ટેલિસ્કોપ જે છે તે નાસાનું છે. આ ઉપરાંત સ્ટારલિંક સ્ટારલિંક કરીને સેટેલાઇટ ઇન્ટરનેટ કંપની છે જે એલન મસ્કની છે. તેણે રિસેન્ટલી જીઓ સાથે ભાગીદારી કરી છે. અગાઉ તેણે એરટેલ સાથે ભાગીદારી કરી હતી. ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ જે છે તેનો પાયો નખાઈ ચૂક્યો છે. આ ઉપરાંત ન્યૂઝમાં હતું ટ્રુથ સોશિયલ. આ ટ્રુથ સોશિયલ શું છે? તો ટ્રુથ સોશિયલ એક સોશિયલ મીડિયા વેબસાઇટ છે કે જે ડોનાલ્ડ ટ્રમ્પ ટ્વીટ કરવા માટે, ટ્વીટ નહીં, પોસ્ટ કરવા માટે યુઝ કરે છે, રાઈટ? ટ્વિટર પર તેમનું અકાઉન્ટ છે બટ તે એક્ટિવ નથી, રાઈટ? ટ્વિટરનું નામ બદલીને હવે એક્સ કરી દેવામાં આવ્યું છે. તો ટ્રમ્પ જે છે તેમના તમે પોસ્ટ જોઈ હશે અલગ અલગ જગ્યાએ વાયરલ થયેલી, તો આ પોસ્ટ જે છે તે ટ્રુથ સોશિયલ પર આવે છે. રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટર મોદીએ ટ્રુથ સોશિયલને જોઈન કરી લીધું છે. આ ઉપરાંત પ્રાઇમ મિનિસ્ટર મોદીએ રિસેન્ટલી લેક્સ ફ્રીડમન સાથે પોતાનો પ્રથમ ઇન્ટરનેશનલ પોડકાસ્ટ કર્યો છે. હવે આ પોડકાસ્ટની વિશેષતા એ છે કે આ ઇંગ્લિશ અને હિન્દી બંને લેંગ્વેજમાં અવેલેબલ છે અને તેનું ડબિંગ એઆઈની મદદથી કરવામાં આવ્યું છે. એઆઈથી ડબિંગ કરવામાં આવ્યું છે ઇંગ્લિશ અને હિન્દી ભાષામાં. ત્યારબાદ છે ભારતનું India A I mission. India A I mission માટે ભારત સરકાર જે છે તે માઇક્રોસોફ્ટ સાથે કરાર કરશે, માઇક્રોસોફ્ટ સાથે. આ ઉપરાંત રિસેન્ટલી આદિત્ય એલવને આદિત્ય એલવને પ્રથમ સોલર ફેર સોલર ફ્લેરની ઇમેજ કેપ્ચર કરી છે, ઇમેજ કેપ્ચર કરી છે. આપણે વાત કરી સાયન્સની, રાઈટ? અહીંયા છે યુગ યુગિન મ્યુઝિયમ. આ મ્યુઝિયમ જે છે તેના માટે ભાગીદારી ભારત ફ્રાન્સ સાથે કરી રહ્યું છે, ફ્રાન્સ સાથે, રાઈટ? તો આપણે વાત કરીએ ફેમસ મ્યુઝિયમ ભારતના. સૌથી પહેલાં તો આ સાલાર જંગ ક્યાં છે? સાલાર જંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો તે આવેલું છે હૈદરાબાદ ખાતે, હૈદરાબાદ ખાતે. વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવેલ છે? વિક્ટોરિયા મેમોરિયલ જે છે તે કોલકાતા ખાતે આવેલ છે, કોલકાતા. કોલકાતામાં વિલિયમ ફોર્ટ આવેલ છે, વિલિયમ ફોર્ટ. અને આ વિલિયમ ફોર્ટ જે છે તેનું નામ બદલીને વિજય દુર્ગ કરી દેવામાં આવેલ છે, વિજય દુર્ગ. આ લુવ્ર મ્યુઝિયમ ક્યાં આવેલ છે? હવે આપણે ઇન્ટરનેશનલ ડિસ્કસ કરી. લુવ્ર મ્યુઝિયમ ક્યાં આવેલ છે? તો લુવ્ર મ્યુઝિયમ જે છે પેરિસમાં ફ્રાન્સ ખાતે આવેલ છે, ફ્રાન્સ ખાતે. સૌથી વધારે મ્યુઝિયમ જે છે ફ્રાન્સ ખાતે જ આવેલા છે. ત્યારબાદ કિસાન કવચ છે. કિસાન કવચની વાત થઈ રહી છે તો આ કિસાન કવચ કંઈક આ રીતે દેખાય છે, રાઈટ? એને રિસેન્ટલી લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતનું પ્રથમ એન્ટી પેસ્ટિસાઇડ બોડી સૂટ છે. વાત કરીએ સાયન્સ અને ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયની, તો રિસેન્ટલી અઠ્યાવીસ ફેબ્રુઆરી નેશનલ સાયન્સ ડે ઓબ્ઝર્વ કરવામાં આવ્યો. આ ઉપરાંત રિસેન્ટલી વિજ્ઞાન ધારા કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો, વિજ્ઞાન ધારા.
ત્યારબાદ છે bio E three. Bio E three, આ બાયો ઈ થ્રીમાં ત્રણ ઈ કયા છે? તો તે છે ઇકોનોમી, એન્વાયરમેન્ટ અને એમ્પ્લોયમેન્ટ, રાઈટ? તો જે બાયો મેન્યુફેક્ચરિંગ છે તેની અંદર પરફોર્મન્સ સુધારવા માટે bio E three policy launch કરવામાં આવી છે, સાયન્સ અને ટેકનોલોજી મિનિસ્ટ્રી સાથે સંકળાયેલ. અને લાસ્ટમાં છે નિધિ. નિધિ નિધિનું આખું નામ શું છે? National Initiative for Development and Harnessing Innovation. National Initiative for Development and Harnessing Innovations, innovation નવોન્મેષ સાથે સંકળાયેલી સ્કીમ નિધિ. પછી અહીંયા ઉબરની વાત થઈ રહી છે, માત્ર મહિલાઓ માટે બેંગલુરુ દ્વારા આ રીતનું શરૂ કરવામાં આવેલ છે, રાઈટ? તો આ તો એક ઓફ ટોપિક મિસેલિનિયસ ટોપિક થઈ ગયો. ગ્રીન સ્ટીલ ઉપર ધારાધોરણ બનાવનાર પ્રથમ ભારત બન્યું છે. અગેન ઓફ ટોપિક મિસેલિનિયસ થઈ ગયો. ત્યારબાદ અહીંયા કીધું છે અટલ બિહારી વાજપેયી જે છે તેમની સોમી જન્મ જયંતિ નિમિત્તે સુશાસન પદયાત્રા આયોજન વડનગર. તો આ પ્રશ્ન જે છે ગુજરાત પાક્ષિકમાં ડિસ્કસ કરી ચૂક્યા હતા. આ વિડીયો જે છે રિવિઝનના ભાગરૂપે ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. આ ઉપરાંત તમે જે આ બધા અગાઉ પ્રશ્નોના જવાબ જોયા તેની અંદર આ બધા જ પ્રશ્નો જે છે ઓલરેડી વિડીયો અને પીડીએફના માધ્યમથી એપ ઉપર સુપર કરંટ અફેરની અંદર ડિસ્કસ કરવામાં આવેલ છે. સુપર કરંટ અફેરમાં એનરોલ કરવા માટે એપ ડાઉનલોડ કરવાની રહેશે. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે કમેન્ટ સેક્શનમાં અને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. આ ઉપરાંત આવનારી પરીક્ષાઓ માટે એક હજાર કરતાં વધારે પૂછાયેલા પ્રશ્નોનું એનાલિસિસ, એના પણ બધા જ વિડીયોઝ જે છે એપ પર અવેલેબલ છે. વધીએ આગળ, રાજમાર્ગ સાથી. જો પહેલાં તો હતું ભારતમાં પ્રથમવાળું બિટ્યુમિનસ હાઈવે, આપણે વાત કરી હતી માનેસરવાળું, મહારાષ્ટ્રવાળું. અગેન અહીંયા જે છે રોડનો ક્વેશ્ચન છે, તો આપણે આ ટોપિક લઈ શકીએ કે આ ભારતમાં પરિવહન, ભારતમાં પરિવહન તેમાંથી બે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, બે પ્રશ્નો. હવે રિસેન્ટલી એક ટર્મ ન્યૂઝમાં છે જે છે બ્લેક સ્પોટ. હવે આ બ્લેક સ્પોટ કોને કહેવામાં આવે છે? આ બ્લેક સ્પોટ જે છે એને કહેવામાં આવે છે કે જે જગ્યાએ અવારનવાર એક્સિડન્ટ થયા કરે છે. તો હાઈવે રસ્તા ઉપર દરેક જગ્યાએ બ્લેક સ્પોટ આવેલા હોય છે. તંત્રએ તેને આઈડેન્ટિફાઈ કરવાનું કાર્ય રિસેન્ટલી શરૂ કર્યું છે. તમામ બ્લેક સ્પોટ જે છે તેની સાથે સંકળાયેલું એન્જિનિયરિંગ અથવા તેની સાથે સંકળાયેલ ટેકનિકલ એનાલિસિસ કરીને આ બ્લેક સ્પોટને રિમૂવ કરવામાં આવશે, જેથી કરીને એક્સિડન્ટ ઘટી જાય, રાઈટ? તો આ બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરવાનું કાર્ય હવે શરૂ થયેલું છે. પછી અહીંયા અકસ્માતની વાત કરી છે. હવે જ્યારે અકસ્માત થાય છે આવા કિસ્સાની અંદર કારમાં એરબેગ જે છે ઓપન થઈ જતું હોય છે. આ એરબેગ જે છે તેની અંદર કયું કેમિકલ રહેલું હોય છે? તો તેની અંદર જે છે સોડિયમ એઝાઇડ રહેલું હોય છે, સોડિયમ એઝાઇડ.
આ સોડિયમ એઝાઇડને N A N N A N three તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? જે બેઝિકલી શું કરે છે? નાઇટ્રોજન ગેસ રિલીઝ કરે છે અને જેના લીધે આ એરબેગ જે છે ઇન્ફ્લેટ થાય છે, એટલે કે ફૂલાઈ જાય છે. આની સાથે એક ક્રેશ સેન્સર અટેચ હોય છે. અચાનક તેના પર આંચકો વાગે એટલે આ ઓપન થઈ જાય છે. આ કેમિકલ રિએક્ટ થઈને નાઇટ્રોજન ઇન્ફ્લેટ થઈને આ રીતનું એરબેગ જે છે ઓપન થઈ જતી હોય છે. ત્યારબાદ બ્રહ્મોસ મિસાઇલનો પ્રશ્ન છે કે વિયેતનામ, ફિલિપિન્સ બાદ બ્રહ્મોસ મિસાઇલ ખરીદનાર ત્રીજો દેશ હવે ઇન્ડોનેશિયા બનવા જઈ રહ્યો છે. ઘણા બધા મિત્રો ઈરાક પણ કહી રહ્યા છે, બટ અહીંયા આન્સર ઇન્ડોનેશિયા આવશે. રિસેન્ટલી ત્રણ નવા નેવી શિપ જે છે પ્રાઇમ મિનિસ્ટરે અનવીલ કર્યા હતા. કયા કયા હતા? આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર. આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર. કઈ જગ્યાથી? તો મુંબઈ ડોકયાર્ડથી આ ત્રણ શિપ જે છે લોન્ચ કર્યા હતા. અને તેમણે જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષની અંદર તેત્રીસ નવા શિપ અને સાત નવી સબમરીન જે છે તે નેવીમાં ઇન્ડક્ટ કરવામાં આવી છે. ત્યારબાદ યુનિસેફની અને બીએમડબલ્યુની ભાગીદારીનો પ્રશ્ન છે. બેઝિકલી કસ્તુરબા ગાંધી વિદ્યાલય જે છે તેની વાત કરવામાં અહીંયા આવી રહી છે. આ પણ એક મિસેલિનિયસ કહી શકાય કે પ્રાઇવેટ કંપની સાથે ભાગીદારીની વાત થઈ રહી છે. અહીંયા એક રિપોર્ટ છે ડબલ્યુઆઈપીઓ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડિકેટર્સનો રિપોર્ટ, જેની અંદર વિધાનોમાં કયું ખોટું છે તે જોવાનું છે. પેટન્ટ, ટ્રેડમાર્ક, ઔદ્યોગિક ડિઝાઇન માટે ભારત વૈશ્વિક સ્તરે ટોચના દસમા સ્થાને છે, દસમા સ્થાને. ટોચના વીસ દેશોમાં પેટન્ટ બાબતે ભારતમાં સૌથી વધારે વૃદ્ધિ દર, ગ્રોથ રેટ નોંધાયો છે. વૈશ્વિક પેટન્ટ ફિલિંગમાં ભારત છઠ્ઠા ક્રમે છે. પેટન્ટમાં છઠ્ઠા, ટ્રેડમાર્કમાં દસમા અને ટ્રેડમાર્ક ફાઇલિંગમાં ભારત પાંચમા નહીં, ચોથા ક્રમાંકે છે, ચોથા. તો ત્રણ સાચા છે, એક ખોટું છે. અહીંયા પૂછ્યું છે કયું ખોટું છે, તો ડી જે છે ખોટું છે. તો આપણે વાત કરી સોળ માર્ચના રોજ યોજાયેલ કોમન પ્રિલિમ્સમાં પૂછાયેલા કરંટ અફેરના પ્રશ્નોની. આવી જ રીતે આવનારી તમામ પરીક્ષાઓ માટે જિયોગ્રાફી current affairs, મહાકુંભ મેળાનું જીકે, ઇસરોનું મિશન, બજેટ સહિત તમામ અગત્યના કરંટ અફેરના ટોપિક જે છે તેના વિડીયો ફ્રીમાં યુટ્યુબ ચેનલ પર જઈને જોઈ શકો છો. આ ઉપરાંત વિડીયો જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.